આ તને કાળ ખૂબ ચડે છે ને, કાળ ઘરમાંથી પાપનું મૂળ છે, તે કાળ તું મારી નો તારાથી થાય ને, તારાથી થાય ને તો દર બીજ આવે ને એટલે કાસલીનો હવન તારી શિગોતર ના
હમ.
તે તારો કાળ બેહી જાય. આ કાળ છે ને એ તારો હારો નથી, તને કાળ ચડે હપરો, અને કાળ ચિયુ દેવ ચડાવે એ મને ખબર છે, પણ ક્રોધમાં ઘરમાં બગાડ થાય છે. ભલે બાવળિયું સભાવાળો વીરજી, જો કદી નવરા નોરતોમાં પૂરો થાતો થાતો તમારા ઘરમાં ઉઠાડવાના આવું તો મારું નામ માતા નહીં.
સારું કરજે મારી.
પછી ભણકાર તો આવતા તો હશી, ઉઠાડવાના ભણકાર તો આવતા હશી. મધુ, હું જગાડું છું, ચમ જગાડું છું, ચમ જગાડતી છું. એ તો અમે તેત્રીસ કરોડ દેવોમાં અમારો નામ જુદો, પણ માતાઓ તો અમે એક નહીં.
એક ની એક ખરી ખરું.
સાચું સાચું માડી.
સુનિલ, એ સુનિલ,
આમાં આમાં
બોભણ થઈને મત રહેજો, દેવના થાજો લ્યા.
દેવનાથ થઈને રહીએ હવે તો.
હા, ધોળી ટોપીઓ તો મને પહેરતા આવડે, પણ ટોપી કાળી મત પહેરાવજો કોઈ.
કોઈ નથી પહેરાવ કીધું.
હા,
ટોપી જ નહીં પહેરાવી,
શું કીધું? કોઈને કાળી મત પહેરાવજો.
ટોપી જ નહીં પહેરાવી આપણે.
આપણે કોઈ પહેરવી જ નથી.
ભાઈ ચમ છે? હા, પૈસા હાલ તો ખૂટતા નહીં હોય.
હમ.
હા, હાલ તો પૈસા હેડે આવે, પાટા બાંધવા નહીં ખબર, પાટા બાંધવા નહીં દઉં, પણ રાખજો ભરોસો. અને સુનિલના છેડી છેડી હેડે આવજો, સુનિલના છેડી છેડી હેડે આવજો. મને આવડતું નહીં કે તમારું તરત મકાન બનાવીને આલું,
હમ.
પણ તમને હું ના નહીં મેલું.
હમ.
કાળુભાઈ શું કીધું?
બરોબર.
તમારા ઘરમાં ખોટવા નહીં દઉં, હું ના મેલું નહીં. પણ પાવળીઓ સભાવાળો કાલે તમારા ઘેર આ ભુવાનું મકાન પંચાલભાઈ બની જાય એ મને નહીં આવડતું.
હમ.
કેમ કે આ બધા એમ કહેતા છે કે અમે આટલા વર્ષથી આવો અને ભુવો અમારા ઘેર આવતા નથી, ભુવો કોઈ વિધિ કરતા નહીં, એ મને ના આવડતું.
હમ.
વાઘજી, મને મકાન બનાવતા નથી આવડતું.
પૈસા આલો તો બનાવી તો દઈએ અમે ઘણી.
ભુવા તો નવરા હે, ભુવા તો કાલ બનાવું છું પરું, તે તમારો લુગડો તમારો હકો નહીં થાય.
મારી અમે અમે કારીગરો ઘણા જ છીએ. અમે કારીગર છે બનાવવા મકાન તો પૈસા છે.
તે તમે પંચાલભાઈ સમજો મારી ભાષામાં કે ભુવાનું મકાન હું નહીં બનાવું, હું તમારું મકાન બનાવવું છે તો તમારો ટેકો કર્યો, પણ ઓઠા કર્યું.
એટલું જ કરવાનું.
શું ઓઠા કર્યો?
હા,
કાલ તો વાઘજી આવે રાખે, ભુવા કીધું હોય પૈસા મળી જાય, આ નહીં મેળવે, મહેનતથી મળશે.
મહેનત જ કરવાની.
બધા પાવળિયું વીરજી વીરજી, આ પંચાલ ભાઈ આયા છે, પણ મહિનામાં બે લાબાનું
મા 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 મા
હગાની વાત તો આઘા પાછી થઈને આસ્તી પડી છે.
મા મા
હા, હગું વિહમી ગયું. હગાનું વાત આસ્તી થઈને ચાલુ થઈને કીધું વિહમી જઈ. હગાની વાત યાદ છે કે નહીં?
મારી તને કેવું લાગે હગું કેવું?
હા,
દશેરાના દાડા આપવાના છે એટલે.
ઉતરે હવે દાદા આવવાના.
પણ આસ્તી પડી જઈ.
હા, આજ થઈ
હા હા હા
જે જોર હતું એ જોર રહ્યું નથી.
ઠંડુ પાડી નાખો,
હા હા ઠંડુ, હા ઠંડુ છે.
હા, હમ પણ જો સોગા
ઠંડુ પડ્યું.
હમ.
કદી મારા રોમે ભાળ્યું છે ને મેં ભાળ્યું છે તો હોનાના અક્ષરે લખેલું છે.
સો સોનાના સોના.
એમ સારું છે માડી?
તમારે મોનવીયન ગમે તેવું.
એમ મારી સારું છે
હે
હા,
એમાં
કે વિધાતાના લેખમાં કદાચ હું જોઈને આવી છું,
ખરું મારે. હા,
એમ
એક અક્ષરનો લાલ અક્ષરનો ઓકડો જો કદી આ વગર કીધે કહીને આવી છું તો કોક ભગવાન વિધાતા એ કોક મોડેલું છે.
એટલે મારી હગું કેવું છે?
ખરું મારે.
હાકું તો સારું છે, પછી તમારા સંસારની વાત તો તમારી રહી, માણસોની રહી. હે
હા,
માં તારું તારું મન મન છે બરોબર.
હે
બસ બસ.
હા હા મારી
કે મેઘા, હું ભગવાન વિધાતાના હાથમાંની જે જોઈને આવી છું એ સાચી છે.
ખરું મારી. આ તો મારી વડોદરા કર્યું કે અમારે વડોદરા હગું ઓછું છે, બરોબર છે?
હે
એટલે કે સોડી એમ બીજા કોના ઘેર જાય, એટલો ફરક હતો અમારે, બીજું કોઈ નહીં.
વિધાતાએ જે લેખ મોડ્યા હોય.
આમ સેજ પહવાદળની આશમી પહવાદળની આશમી છે.
હે
એટલે સમાજને
પંચાલભાઈ, જો કદી ભરોસો રાખશો તો કોઈ દાડી લખમાં દુઃખ નહીં આપે.
બસ ત્યાં મારી
બસ.
પણ સંસારી માણસ કેવું હોય કે વીરજી દેવના ઉપર ચોળીને ચીકણું કરી નાખે.
મા
હા,
સાચું
ખરું મારી
હા,
ખરું ખરું
ખરું.
એ તો એનું તો કર્મ લેપી નાખે, પણ દેવને લેપી નાખે.
હમ.
આ માનવીની વાત છે.
હા
આ આ સંસારી માણસ એવું હોય, કર્મ ફોડી નાખે એનો. લખમણ ખરું? હા, કે લખમણ મૂંઝવણ ઘણી હતી અશ્વિન, પણ હું માતા બોલી જવા કે નથી તમારી ચોવીસ કલાકમાં મૂંઝવણ ના દૂર કરી આલું, મારું નામ માતા નહીં.
ખરું
કોકનું મેણું નતું ખાવા દીધું મેં.
ખરું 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 માં, ખરું ખરું
ખરું
હા અશ્વિન, ખરું કે
ખરું ખરું.
ખરું.
મેઘરાજ?
હા મારી ખરું
ચોવીસ કલાક
પણ કોકનું મેણું મારે નતું ખાવા દેવું
ખરું મારી.
અશ્વિન.
તો મારી બોલાવી લો એમ, બોલાવી લો, હગું બતાવી લો.
હા, જો વિધાતાના હાથમાંથી લખેલું છે
તો ક્યાં જવાનું નથી.
તો પંચાલ ચોય આ વાત ખોટી થવાની નહીં.
બસ તાન મારી
કાળુભાઈ શું કેવું?
ખરું મારી,
આ મારા શંકરના ટીપણે તમારો સૂર લખાઈ ગયેલો એટલે બોલો ના કે મારે તો એમણે તો જાદુ મંતર હું શું નહીં.
ખરું.
હા,
ખરું ખરું
આ શબ્દ તમારા વિધાતામાં લખેલો એટલે મને વિધાતાએ આદેશ કર્યો ને મેં માતાએ કીધું.
અમારો જીવ ખાલી એટલા જ કાતો
પાવળિયો સભાવાળો કાલ કેનેડા જાશી, કાલ કેનેડામાં શું થવાનું શું ને થવાનું શું ખબર પડે?
ખરું ખરું મારી.
મારી.
આ તો વડોદરા છે, કાલ તો એ લોકો કેનેડા જતો રહેશે તો
મારી.
હું માતા લ્યા.
દેવ બોલેલો
જો કદી વેળાએ જો કદી આ બોલ છોકરા ના લાવું તો મારું નામ માતા નહીં લ્યા.
ખરું ખરું મારી મારી માં.
મારી વાત સાચી.
એ પાવળિયો, હું જાદુ મંતર માતા નથી.
ખરું મારી.
કાળો હવના ભગવાન પીર છે, એ પીરસવા વાળી માતા આવીશું.
ખરું મારી.
એ તમારી ગાડીમાં હવા ન હોય તો સોગા હેડવાની નથી.
નથી નથી મારી વાત સાચી.
ધન છે મારી.
તમારી ગાડીમાં ભરોસો હશે તો વગર હવાએ હેડાડવા વાળી માતા આવીશું.
ખરું મારી ખરું મારી ખરું મારી.
લખમણ, એ લખમણ, એક દાડો એવો ટેમ હતો કે મારો આ હો મહિનો આવી ગયો.
આમાં આમાં આમાં
હું ચામુંડા બોલું કે ચેહર બોલું, એક ને એક બોલું.
એક મિનિટ. ખરું મારી.
એક દાડો નો બોલ એવો તો મારી બાઈનો ચેહરનો
આમાં
કે જો કે જા બાઈના આહો મહિનાનું કોણ આહો મહિના સુધી આ બાઈ બંધ થઈ જાય તો બંધ થઈ ગઈ હતી.
થઈ ગઈ માં, થઈ ગઈ માં, થઈ ગઈ માં, થઈ ગઈ.
હા હા અશ્વિન, આ દશેરો જાય ના ચડી એક દાડો પાઠ કરો, પાઠ કરીને આ બાઈને
ખરું માં,
બોલ, થોડું પાણી પાજે, પાણી થોડું પાણી લાગી, પાણી પીવાનું.
શું કહેવાનું થાય જો. શું કીધું?
ખરું
આ માતા કેસે કરવું પડશે લખમણ.
કરવું પડશે.
હા,
કરશો કરશો માં.
તમારું ખૂબ ભલું થશે, મજા થઈ જશે, પણ અંગારામાં આજ તમે જાશો છો. શું કીધું?
આમાં
હોમાં અગ્નિ હળગે.
આમાં ખરું માં.
હા હા, એ અગ્નિને ટાઢી પાડો, અગ્નિ ટાઢો પાડીને પછી અગ્નિ પગ મેલો તો બળો નહીં.
સભી.
એવું હું ટાઢું કરી આલ્યું, ટાઢું કરી આલ્યું, મજા કરી આલ્યું.
બસ બસમાં,
તમને શું આવે લે?
બસ બસ.
ઢાળો.
અશ્વિન, આ ચેહર બોલી હતી દસમો અગિયારમો થવા ન દ્યું અને ઢગલા બંધ જો કદી બાઈને પરણાવો મજા કરો તો કદી ઓછી ના નહીં રહેવા દ્યું.
અમન કોઈ ના આવે. એવું કોઈ ના હોય યાર, એવું ચમકાવો.
માં બોલી
શું કીધું?
મારી.
હા,
ખરું માં,
આપણો દેવના દેવ આપણો.
ના રહેવા દ્યું લખમણ, પણ પ્રેમ ભાવથી રહેજો.
ખરું.
શું કીધું? કે વાઘજી આ કળજુગમાં મત જાજો લ્યા.
વાત સાચી મારી.
આ કળજુગ જમાનો એવો છે ને કે તમે સતયુગમાં રહેજો.
માં દસમો મહિનો કીધો તો ફોન આવ્યો તો વાત માં સાચી
હા હા
ના મહારાજ.
ભાઈ.
હા,
માને કીધું આપણે મકા આપણે બેઠા મકા વેચીને વાત થઈ ગઈ.
હમ
દસમો મહિનો કીધો.
કે દુનિયામાં હોય પણ બોલ પડી જાય, વાત પૂરી થઈ જાય.
ખરું માં,
કાળું પેલા ભેંસોના તબેલામાં મારું છોકરું બેસીને ફોન કરે તો એ મારે પાળવું પડે.
ખરું માં,
ખરું મારી.
કદી બાયક ઉપર ગુલામાં સવારી કરતું હોય ને ફોન ઉપાડે તો હોમાં દુઃખ બંધ થઈ જવું પડે.
હાચું માં.
એવી ભક્તિની હું માતા છું પંચાલ ભાઈ.
વળી અભી નસીબદાર કહેવાય, તારા દર્શન કરે.
પછી પંચાલ ભાઈ પંચાલ ભાઈ મોનવી એવા જુએ, ભુવા પણ એવા જુએ,
હા.
ખરું માં.
જેના ઓતડા ભગવાનને મળેલા હોય એનું ટોપું કરું છું, ને કે ભુવાના બાપની નથી.
ખરું માં.
હાચું હાચું.
વાઘજી ચિંતા મત કરો, ભલું થઈ જશે, કોના જેવું થઈ જશે. વીરજી ચેહરના ગોગાને તમારા વીરના કાપડી વનના આ તમારી શીખોતરને ખૂબ આશીર્વેતે કોઈ સધી ખોળવા ન જતા.
મા મા
વીરજી સધી ચોય ખોળવા ન જતા, ઉશીનું પૂછડું મત પકડજો,
મા મા
નક નખોદ કાઢનારી સધી છે. વાઘજી કોઈને દીકરાઈને આલ્યા નથી, કોઈનું રવા દીધું નથી. વાઘજી તમારી ચેહર જબરી છે, તમારી શિકોતર જબરી છે.
મા મા
વીરજી ઉશીનું ચોય હવે નવી દિવેટમાં ચાલુ કરજો.
ના મા
એ સુગા તો દીકરા દીકરી એ ખોમી નથી અને ખોમી રવાની દ્યું, પણ સુગા જેવા ધૂણ, કાળું જેવા ધૂણ અને કે કે વીરજી તમારે બધું તો ઠીક છે, પણ તમને સધી ના ડર,
હા.
ત્યાં સધી પકડતા ના, નકે જીવ દીએ સધી ખોળી કોઈ ક્યાં રહ્યા નહીં ભાઈ, ખરું કે?
વરજો મત.
પછી બાવળિયો સભાવાળો
મા મા
કુલો અડધી રાતી બહુના ઝોપા લાડવા ખવનારી માતા છું.
હાચું હાચું માડી.
બાવળિયો સભાવાળો કાળો કદી પગથિયે ચેહરના ન ચડાવવા દ્યો, લાડવા ખાધા વગર વીરજી બુઆ એક દાડો વાઘજી રિહાઈન મોટલાથી જતા રહ્યા.
મા મા
પંચાલ ભાઈ હું માતા બોલી વીરજી
મા મા
આવતી રમેળા જો કદી લાડવા ખવડાવું, ધરવાનું કરાવું, આવી માતા છું વીરજી, સમજી જાજો એવી માતા છું.
મા મા ખરું માડી.
એ વીરજી, આ ચેહર જબરી છે.
માં સાચું માં.
એ આ ચેહરના વીર તમારા ડોહે હાચવી રાખ્યું, એમાં હાચવી રાખજો.
મા મા.
એ નવામાં જો લપતા નહીં, તમને ઘણો શોખ થાય તો તમારે જાજો આશાપુરી માતાએ.
ખરું.
મા મા.
હા,
હે ભાઈ,
બરોબર માડી.
ઓરવાન નહીં.
કે તમારી કુળની માતાએ જાજો, પણ આ નવો મત વર્જુ કે વાઘજી
બીજા દિવસ ના વરવાના. આશા પૂરી.
એકવી ઘર કે સત્તર ઘરોનું તો નખો જ જાતો રહ્યો ગોગા.
હમ હમ માડી.